અતુલ ફાઉન્ડેશન અને શ્રી આનંદીમા મેડિકલ સેન્ટરના સહયોગથી જૂના તવરા ગામે ઝેડ જે પટેલ હાઈસ્કૂલમાં આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો. આ કેમ્પમાં કેસ લખવાથી લઈને ડોક્ટરી તપાસ, પ્રેશર ચેકઅપ, શુગર ચેકઅપ, આંખ ચેકઅપ વગેરે જગ્યા પર જ મફત ચેકઅપ કરવામાં આવે છે. આજના મોંઘવારીના સમયમાં સામાન્ય માણસ માટે આંખ તપાસ અને મેડિકલ રિપોર્ટ કરાવવો ખૂબ જ જરૂરી બન્યો છે. અતુલ ફાઉન્ડેશન એ સામાજિક સંસ્થા છે. આવા આર્થિક રીતે નબળા દર્દીઓ માટે આવા કેમ્પ કરે છે. આર્થિક રીતે નબળા લોકો માટે આવા કેમ્પ ખૂબ જ આશીર્વાદરૂપ છે. જરૂરિયાતમંદ લોકો આવા કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે, જેમાં તવરા ગામના અને આજુબાજુના ત્રણસો ને એંસી લાભાર્થીઓએ ભાગ લીધો છે. એમાં પાંત્રીસ લાભાર્થી મોતિયાના ઓપરેશનવાળા જરૂરિયાતમંદ લોકોને મફત ઓપરેશન માટે શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર નિકોરા ખાતે લઈ જવામાં આવ્યા. કુલ જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા. એકસો પિસ્તાલીસ લાભાર્થીને આ ચશ્મા આપવામાં આવ્યા અને સત્યાવીસ લાભાર્થીને ચેકઅપ કરીને આંખમાં નાખવાની દવા આપી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. શ્રી આનંદીમા મેડિકલ સેન્ટરની અનુભવી તબીબોની ટીમ આવી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સીએસઆર મેનેજર સલીમ કડીવાળા, અતુલ કંપનીમાંથી દિવ્યાકાંત જોગભાઈ, જયેશભાઈ શુક્લ, નટુભાઈ પટેલ, અમરસિંહ ગોહિલ નામના અને આગેવાનો જગદીશભાઈ પઢિયાર અને ગામના સરપંચ એ અતુલ કંપનીમાંથી આવેલા અધિકારીઓનો વિશેષ આભાર પણ વ્યક્ત કર્યો હતો.
તારીખ નવ ત્રણ પચીસના રોજ માં આનંદીમા મેડિકલ સેન્ટર અને અતુલ ફાઉન્ડેશન દ્વારા જૂના તવરા ગામે આંખની મફત નિદાન તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આશરે ત્રણસો એંસી જેટલા જરૂરિયાતમંદ લોકોએ આંખની તપાસમાં ભાગ લીધેલો છે અને જેમાંથી પચાસથી સાઠ જેટલા દર્દીઓ કેટરેક્ટના ઓપરેશન માટે રિફર કરેલા છે, જેમનું પણ વિનામૂલ્યે કેટરેક્ટનું ઓપરેશન કરવામાં આવશે. અને આ કેમ્પ આજુબાજુના ગામના અને બીજા ગામના લોકોએ સારી રીતે એમાં ભાગ લીધો છે અને એમને સારો એવો સહકાર મળેલો છે. એ બદલ હું સૌનો આભાર માનું છું. ધન્યવાદ.